વાત વલસાડની કરીએ. વલસાડમાં ભારે વરસાદને પગલે મધુબન ડેમ પણ છલકાયો છે, જેથી તેના આઠ જેટલા દરવાજા ખોલી પોણા બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા દમણગંગા નદી બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે દમણગંગા નદીમાં જળસ્તર વધતા વલસાડ જિલ્લાના તેર ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. સતત વરસાદના કારણે થઈને ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો છે તેના કારણે નવા નીરની આવક થઈ છે. ડેમમાંથી પાણી છોડાતા દમણગંગા નદી પણ બે કાંઠે વહેતી થઈ છે.
હાલ અમે ઊભા છે દમણગંગા નદીના કિનારે. હાલ જે આ દમણગંગા નદી છે બે કાંઠે વહેતી થઈ છે, એનું કારણ એ છે કે મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ગઈકાલથી જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે મધુબન ડેમમાં જે છે પાણીની આવક વધતા ડેમના આઠ ગેટ ખોલીને ડેમમાંથી હાલ અત્યારે મોડી સાંજે એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે ઉમરગામ, વાપી, દમણ અને દાદરાનગર હવેલીના જે ગામો છે, જેના જે ગામોથી દમણગંગા નદી પસાર થાય છે, એ ગામોના નીચાણવાળા વિસ્તારના લોકોને નદીના પટમાં ન જવા અપીલ કરવામાં આવી છે. આજ રોજ આખા દિવસ દરમિયાન પોણા બે લાખ ક્યુસેક પાણી દમણગંગા નદીમાં મધુબન ડેમમાંથી છોડવામાં આવ્યું છે. પહેલા પચીસ હજાર ક્યુસેક પાણી છોડાયું સવારે, તો બપોરે પચાસ હજાર ક્યુસેક પાણી છોડાયું, તો અત્યારે મોડી સાંજે જે છે પોણા બે લાખ જેટલું ક્યુસેક પાણી હાલ જે છે છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે જે છે દમણગંગા નદી હાલ બે કાંઠે વહી રહી છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.